મિત્રો વાયન ન્યૂઝ ભારત પેટ્રોલિયમના માલિક સાથે મોબાઈલ હેક કરી રૂપિયા એક પોઈન્ટ નવ્વાણું લાખની છેતર પિંડીઓ ચલણ નામની ફાઇલ ઓપન કરાવીને ભારત પેટ્રોલિયમના માલિકના ખાતામાંથી રકમ ઉપાડી લીધી વીજપડીમાં સોશિયલ મીડિયામાં આરટીઓ ચલણની ફાઇલ ખોલતાની સાથે જ ભારત પેટ્રોલિયમના માલિકનો મોબાઈલ હેક થઈ ગયો હતો અને જુદા જુદા ટ્રાન્ઝેક્શન થકી રૂપિયા એક લાખ નવાણું હજાર નવસો ઓગણસાઇઠની રકમ ઉપાડી લેવામાં આવી હતી વિજેપડીમાં એસબીઆઈ બેંકની બાજુમાં રહેતા ભારત પેટ્રોલિયમના માલિક ઉમેશભાઈ ચંદુભાઈ નગદિયાના મોબાઈલ નંબર પર વોટ્સએપમાં અજાણ્યા નંબર પરથી આરટીઓ ચલણ નામની ફાઇલ આવી હતી ઉમેશભાઈ નગદીયા ફાઇલ ઓપન કરવાની સાથે જ તેનો મોબાઈલ ફોન એક થઈ ગયો હતો જે બાદ કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેના બેંક ખાતામાંથી જુદા જુદા ટ્રાન્ઝેક્શન કરી નાણાં ઉપાડી લીધા હતા અંતિમેશભાઈ નગદિયા સાથે રૂપિયા એક લાખ નવાણું હજાર નવસો ઓગણસાઠ ની ઠગાઈ થઈ હોવાનું માલુમ પડતા તેને સવારકુંડલા રૂરલ પોલીસ મથકમાં અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધાવ્યો હતો જેના આધારે પીઆઈપીએલ ચૌધરી વધુ આગળની ધોરણસરની તપાસ ચલાવી રહ્યા છે રિપોર્ટર સમીર ખોખર સવારકુંડલા Subscribe now and press the bell icon. Never miss an update.